હાલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં છે. આપણે પણ મજા મજામાં જ છીએ. આપણે હવે બેસવાનું છે અત્યારે કામે. અહીંયા મારો ભાઈ મીણો છે થપ્પા ભરવા. જો મિત્રો. હાલો મિત્રો, આપણે એટલા વેસ ખોલી નાખ્યા છે અને હવે કામે બેસી જઈએ. હાલો મિત્રો, આપણે અત્યારે કામે બેસી ગયા છીએ વેસના કામે. જોઈ લો, આવી રીતે ખોલવાના હોય વેસ. તો મિત્રો, આ વેસ છે. અહીંયા ટાંકી છે. બીજી. પછી આને આવી રીતે પાવડર મારવાનો મિત્રો. પછી આમ થપ્પા પેક કરી દેવાનો પાછો. પછી આ પાછા ભરવાના. મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ઢોરામાં બોર ખાવા. આપણે જઈ બોર ખાવા હવે. આ છે બધાને આપણે વાડિયું, જોઈ લો મિત્રો. ઢોરામાં વાવી દીધું છે જીરું. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બોર ખાવા. જોઈ લો આ બોર. મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ છે. આપણે પણ મજા મજામાં છે. આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરમાં પાણી વાળવા. અહીંયા થઈ ગયું છે પાણી શરૂ. જો મિત્રો, જાહેરમાં જાય છે પાણી. આપણે જોતા ક્યારો પહોંચી ગયો છે કે નહીં.
હલો મિત્રો, આપણે વાળ લેવી નાખું. હલો મિત્રો, આપણે કેરો જઈ આવી, પહોંચી ગયો છે કે નહીં? આપણે કેરો તો હજી નથી પહોંચ્યો, બહુ ઝાઝો છે. હાલો મિત્રો, આપણે અહીંયા આપણો વ્લોગ પૂરો કર્યો છે. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો.